નમસ્કાર, હું છું ભાવિન દેસાઈ. મારી ચેનલ ભાવિન્સ કિચનમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે એક ડિલિશિયસ રેસીપી લઈને તમારી સમક્ષ આવ્યો છું, જેનું નામ છે કાશ્મીરી મેથી પનીર. તો ચાલો સ્ટાર્ટ કરીએ રેસીપી. સૌપ્રથમ એક પેનમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું. આ સબ્જીમાં ઓઇલ થોડું વધારે જ પડશે અને એક ચમચી જેટલું બટર લઈશું. ઓઇલ અને બટર મિક્સ કરીને આ સબ્જી બનાવશું. આ આપણે ગ્રેવીની તૈયારી કરશું સૌપ્રથમ. તો ગ્રેવી માટે આપણે સૌપ્રથમ ઓઇલ અને બટર લઈશું અને એની અંદર એક ચમચી જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલી હિંગ લઈશું અને આને બરાબર મિક્સ કરી દઈશું. અને થોડા ખડા મસાલા લઈશું. ખડા મસાલામાં ચારથી પાંચ જેટલી લવિંગ, પાંચથી છ મરીના દાણા, તજનો ટુકડો અને તમાલપત્ર. હવે ગ્રેવી માટે બે ડુંગળી મેં સમારીને રાખી હતી રફલી, બે લીલા મરચાં, બે સૂકા મરચાં અને થોડા કાજુના ટુકડા અને પાંચથી સાત જેટલી બદામ લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરતા જઈશું. હવે આને થોડીવાર માટે કૂક થવા દઈશું. હવે થોડું અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બધું સારી રીતે પાછું મિક્સ કરી દઈશું. હવે આને કવર કરીને પાંચથી સાત મિનિટ માટે કૂક થવા દઈશું અને પાછું એકવાર માટે ચલાવી લઈશું. હવે આ આપણો મસાલો રેડી થાય ત્યાં સુધી આપણે paneer રેડી કરશું. તો મેં બસો ગ્રામ જેટલું paneer આ રીતે કટ કરી લીધું છે. આ paneer આપણે ફ્રાય કરીને લેવાનું છે સબ્જીમાં. તો મેં તેલ ગરમ થવા મૂકી દીધું હતું, તો હવે પનીરને ફ્રાય કરી લેશું. ધીરે ધીરે બધું paneer તેલમાં એડ કરી દઈશું. આ સબ્જીમાં paneer ફ્રાય કરીને જ લેજો મિત્રો, તો એનો સ્વાદ એકદમ સરસ આવે છે. એકદમ ધીમા તાપે પનીરને ફ્રાય કરશું.
હવે paneer ફ્રાય થઈ ગયું છે, તો આ પનીરને આપણે મેં થોડું હુંફાળું પાણી ગરમ કર્યું હતું, એની અંદર એક ચમચી મીઠું એડ કરશું અને આ ફ્રાય થયેલું paneer આપણે આ પાણીમાં એડ કરશું. આના લીધે પનીરમાં એકદમ સોફ્ટનેસ આવી જશે. એટલે થોડીવાર માટે આ પાણીમાં આપણે પનીરને રાખશું અને કવર કરીને એને સાઈડ પર મૂકી દેશું. હવે આપણે મેથી મેં ચોપ કરીને રાખી હતી તેને આપણે સોતે કરી લેશું, સાતડી લેશું. તેના માટે એક પેનમાં બે ચમચી તેલ લઈશું અને આ મેથી મેં સાફ કરીને ધોઈને કટ કરીને રાખી હતી તે આ પેનમાં એડ કરીશું અને ધીમા તાપે એને સાંતળી લઈશું. એક વખત આને તેલ સાથે થોડું મિક્સ કરી દેશું અને પછી એને થોડીવાર માટે કૂક થવા દઈશું. એકદમ ઝડપથી કૂક થઈ જશે મેથી મિત્રો. પાછું એક વખત આપણે એને ચલાવી દેશું. જુઓ, મેથી એકદમ સોફ્ટ થઈ ગઈ છે આપણી. હવે એની અંદર પણ અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને પાછું મિક્સ કરી દઈશું. મેથી લગભગ આપણી ચડી ગઈ છે એકદમ. હવે આ મેથીને આપણે એક મિક્સચર જારમાં ટ્રાન્સફર કરીશું અને એને એકદમ સ્મૂથ પ્યુરી નથી કરવાની, પણ એકદમ હળવી હચકચરી આપણે કહીએ ને કે પેલી આ રીતની આપણે કરવાની છે મેથીને મિક્સર જારમાં. હવે આપણો પેલો ગ્રેવીનો મસાલો પણ કૂક થઈ ગયો છે, એને પણ એક મિક્સચર જારમાં ટ્રાન્સફર કરી દઈશું અને એની એક સ્મૂથ ગ્રેવી બનાવશું. એકદમ સ્મૂથ આ રીતની પ્યુરી બનાવવાની છે. જો, આ રીતની આપણે ગ્રેવી બનાવી દેવાની છે. હવે આપણે સબ્જી માટે તૈયારી કરશું. એના માટે ગેસ પર મેં એક પેન લીધું છે, એમાં એક ચમચી બટર અને બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈશું, એક ચમચી જીરું લઈશું, ચપટીક હિંગ લઈશું. હવે આની અંદર થોડા મસાલા કરીશું. આદું અને લસણની પેસ્ટ મેં રેડી રાખી હતી તે એડ કરીશું. એક કે બે ચમચી ધાણા જીરું લઈશું, એક ચમચી હળદર લઈશું, બે ચમચી જેટલું લાલ મરચું લઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું આ મસાલામાં અને બરાબર મિક્સ કરી દઈશું. હવે એને કવર કરીને થોડીવાર માટે કૂક થવા દઈશું.
જુઓ, મસાલો આપણો બરાબર કૂક થઈ ગયો છે. પાછું એકવાર બરાબર મિક્સ કરી લેશું એને. હવે આની અંદર અડધી વાડકી જેટલું મોડું દહીં લઈશું. બહુ ખાટું દહીં નથી લેવાનું મિત્રો, મોડું દહીં લેવાનું છે અને પાછું બરાબર મસાલા સાથે મિક્સ કરી દઈશું. જો આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આને પણ થોડીવાર માટે થવા દઈશું. હવે આની અંદર આપણે જે ગ્રેવી રેડી કરી છે તે એડ કરીશું. મસાલા સાથે બધી ગ્રેવી આપણે મિક્સ કરી દઈશું. જુઓ, આ રીતે બધું મસાલો અને ગ્રેવી મિક્સ કરી દેવાનું છે આપણે. હવે આ ગ્રેવીને આપણે થોડીવાર માટે કૂક થવા દેવાનું છે પાંચથી સાત મિનિટ સુધી. જુઓ, પાંચ મિનિટ પછી જોશો તો ઉપર ઓઇલ આવી ગયું છે, છૂટું પડી ગયું છે. હવે જે આપણે મેથી ક્રશ કરીને રાખી છે તે આની અંદર એડ કરીશું. એકદમ સ્વાદિષ્ટ સબ્જી બને છે મિત્રો, આ તમે ચોક્કસ ટ્રાય કરશો. હવે મેથીને ગ્રેવી સાથે મિક્સ કરીને આપણે ઢાંકણ ઢાંકીને એને કૂક થવા દઈશું પાંચ મિનિટ સુધી. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે paneer એડ કરીશું, જે આપણે પાણીમાં રાખ્યું હતું. paneer એડ કરીને પાછું બરાબર મિક્સ કરી દઈશું. એકદમ રીચ લુક આવ્યું છે આપણી સબ્જીનું. જુઓ, હવે થોડીવાર માટે એને કૂક થવા દઈશું. પાંચથી સાત મિનિટમાં હવે આપણી સબ્જી રેડી થઈ જશે. હવે કવર કરીને થોડીવાર માટે એને કૂક થવા દઈશું. જુઓ, બધું તેલ છૂટું પડી ગયું છે એટલે આપણી સબ્જી ઓલમોસ્ટ રેડી છે. હવે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરીશું. હવે આ સબ્જી રેડી થઈ ગઈ છે, બાઉલમાં ટ્રાન્સફર કરી દીધી છે. ઉપર થોડા લીલા ધાણા ભભરાવીશું. પણ મિત્રો, હજુ આપણે એની આગળની તૈયારી કરવાની છે. એમાં એક વઘાર કરીશું સબ્જીની ઉપર. એના માટે મેં ઘી લીધું છે ત્રણથી ચાર ચમચી. એમાં લસણની કળી કાપીને એડ કરી છે. એની અંદર એક સૂકું લાલ મરચું આપણે એડ કરીશું તોડીને, એના બે ભાગ કરીને.
હવે ગેસ બંધ કરી દઈશું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. હવે આ વઘાર રેડી થઈ ગયો છે, તે આપણે સબ્જીની ઉપર રેડીશું. જુઓ, આ રીતે સબ્જીની ઉપર વઘાર આપણે એડ કરી દઈશું અને કવર કરી દઈશું થોડીવાર માટે. તો આપણી સબ્જી રેડી છે. તમે પરાઠા સાથે, નાન સાથે અને સર્વ કરી શકો છો. મેં અહીંયા પરાઠા સાથે સર્વ કરી છે. એકદમ ડિલિશિયસ રેસીપી છે, તમે ચોક્કસ ટ્રાય કરજો. તમને આ મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલશો, એટલે તમને મારી નવી રેસીપીનું નોટિફિકેશન તરત મળી જશે અને તમે મારી રેસીપી જોઈ શકશો. જુઓ, એકદમ ડિલિશિયસ લુક આવ્યું છે સબ્જીનું. તો નવી રેસીપી સાથે જલ્દી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ગુડ ડે. તમારો દિવસ શુભ મંગલ રહે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Thank you very much.